તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની બબીતાજી એટલે કે મુનમુન દત્તા અને ટપુની સગાઈના સમાચાર સોશિયલ મીડિયા પર આવ્યા બાદ લોકો ચોંકી ગયા હતા. જોકે બાદમાં મુનમુન દત્તાએ સગાઈના સમાચારને ફેક ગણાવ્યા. મુનમુન દત્તા પોતાની લાગણીઓ વ્યક્ત કરવામાં ક્યારેય અચકાતી નથી. જ્યારે ટપુની ભૂમિકા ભજવનાર અભિનેતા રાજ અનડકટ સાથે તેની સગાઈના સમાચાર સોશિયલ મીડિયા પર viral થયા ત્યારે તેણે સ્પષ્ટપણે તેને અફવા ગણાવી, પરંતુ હવે અભિનેત્રીએ તેના લગ્ન અને સગાઈના સમાચાર પર પ્રતિક્રિયા આપતા ફેક ન્યૂઝનો પણ ઉલ્લેખ કર્યો છે અને એક સ્ટેટ્સ સ્ટેટસ મૂક્યું છે. પોતાની ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી પોસ્ટ કરી આ અફવા ફેલાવનાર પર કટાક્ષ કરતા મુનમુન દત્તાએ તમામ ન્યૂઝને ફેક ગણાવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.